હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું દમ આલુની રેસીપી. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. દમ આલુ બનાવવા માટે સૌપ્રથમ તો એકદમ નાની સાઇઝના જે બટાકા આવે છે તેને બાફી લેવાના છે. મેં બટાકાને પહેલેથી બાફીને જ રાખ્યા છે અને આ રીતે જો મોટા બટાકા હોય તો તેને વચ્ચેથી કટ કરીને ઉપયોગમાં લેવા. હવે બાફેલા બટાકાને આ રીતે કાંટા સ્પૂનની મદદથી ઝીણા કાણા પાડી લેવાના છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે બધા જ બટાકાને કાંટા સ્પૂનની મદદથી આ રીતે કાણા પાડી લીધા છે. હવે આ બટાકાને આપણે તળી લેવાના છે. તળવા માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે બાફેલા બટાકા આપણે તેલમાં ઉમેરી અને તેને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લઈશું. રેસ્ટોરન્ટ કે પછી ઢાબા ઉપર પણ આ રીતે પહેલાં બટાકાને એકદમ ક્રિસ્પી પડ થાય ત્યાં સુધી તળવામાં આવે છે. જો તમારી પાસે નાની સાઇઝના બટાકા ન હોય અને તમારે દમ આલુ બનાવવું હોય તો જે મોટી સાઇઝના બટાકા હોય છે તેને ચાર ભાગમાં કટ કરી અને બાફીને આ રીતે તળીને તમે દમ આલુ બનાવી શકો છો. હવે તમે જોઈ શકો છો કે બટાકા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે. તો તેને હવે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેનો ઉપયોગ આપણે લાસ્ટમાં કરવાનો છે. હવે બટાકાને તેલમાંથી કાઢ્યા બાદ વધારાનું જે તેલ છે આપણે કાઢી લઈશું અને ત્રણથી ચાર ચમચી જેટલું તેલ આપણે કઢાઈમાં રહેવા દેવાનું છે. હવે આ જ કઢાઈમાં આપણે દમ આલુ બનાવીશું. તો તેલ ગરમ જ છે. હવે આ તેલમાં આપણે બે સૂકા લાલ મરચાં, બે ત્રણ નંગ લવિંગ, એક નાનો તજનો ટુકડો અને બે ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું તેલમાં એકદમ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીનું માપ મેં ત્રણ નંગ જેટલું લીધું છે. હવે ડુંગળીને પણ આપણે એકદમ સરસ રીતે શેકાવા દઈશું. ડુંગળી થોડી શેકાય ત્યારબાદ તેમાં આદું અને લસણની પેસ્ટ ઉમેરીશું. જો પહેલાં જ તમે આદું અને લસણની પેસ્ટ ઉમેરી દો તો તેલમાં બળી જશે, તેથી તેને થોડી ડુંગળી શેકાય ત્યારબાદ જ ઉમેરવાની છે. હવે ડુંગળીની સાથે સાથે આદું અને લસણની પેસ્ટને પણ આપણે શેકી લઈશું. ડુંગળીને આપણે એકદમ સરસ રીતે શેકાવા દેવાની છે, ત્યારબાદ જ તેમાં સૂકા મસાલા ઉમેરીશું. જો ડુંગળી બરાબર શેકાય નહીં અને તેમાં કચાશ રહી જશે તો શાકનો ટેસ્ટ બરાબર નથી આવતો. તેથી જ્યારે ડુંગળી શેકીએ ત્યારે એકદમ સરસ રીતે શેકાવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળી શેકાઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે.
તો હવે આપણી ડુંગળી એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે. હવે તેમાં સૂકા મસાલા ઉમેરીશું. એક ચમચી હળદર પાવડર, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને શેકાવા દેવાના છે. મસાલા શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે, જેથી આપણા મસાલા બળી ન જાય. ત્યારબાદ હવે દમ આલુની ગ્રેવી એકદમ સરસ ઢાબા સ્ટાઇલ જેવી ઘટ થાય તેના માટે એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાના લોટની જગ્યાએ તમે એક ચમચી જેટલી કાજુની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે ચણાના લોટને પણ બધા જ મસાલા સાથે એકદમ સરસ રીતે શેકી લેવાનો છે. હવે મસાલા અને ચણાનો લોટ શેકાઈ જાય ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરવાના છે. ટામેટાનું માપ બે નંગ જેટલું લીધું છે. ટામેટાની મિક્સરમાં પ્યુરી બનાવીને પણ તમે ઉમેરી શકો છો. જ્યારે પણ તમે કોઈ કાઠિયાવાડી શાક કે પછી આ રીતે ઢાબા સ્ટાઇલ શાક બનાવતા હોય ત્યારે નોનસ્ટિકની કડાઈની જગ્યાએ તમારે આ રીતે જાડા તળિયાવાળી કડાઈનો જ ઉપયોગ કરવો. હવે એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેથી ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જાય. ડુંગળી અને ટામેટાની સાથે બધા જ મસાલા એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું મોડું દહીં ઉમેરવાનું છે. દહીંનું માપ આપણે બે ચમચી જેટલું જ લેવાનું છે, વધારે દહીંનો ઉપયોગ નથી કરવાનો. બે ચમચી દહીં ઉમેરવાથી મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને સાથે સાથે બધા જ મસાલાને બેલેન્સ પણ કરે છે. દહીં ઉમેર્યા બાદ ફરીથી તેને પાંચ મિનિટ માટે સતત હલાવતા જઈ અને આ રીતે શેકી લેવાનું છે. ગ્રેવી અને બધા જ મસાલા એકદમ સરસ રીતે શેકાયેલા હશે તો જ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે જરૂર પૂરતું તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. તમારે જેટલી ગ્રેવી જોઈએ તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. પાણી ઉમેર્યા બાદ એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરવાનો છે અને સાથે સાથે એકથી બે ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથી ઉમેર્યા બાદ જે બટાકાને આપણે તળીને રાખ્યા હતા તે ઉમેરવાના છે. હવે બટાકાને ગ્રેવી સાથે એકદમ સરસ રીતે ઉકળવા દઈશું, જેથી બધો જ મસાલો બટાકામાં અંદર સુધી ભળી જાય. કસૂરી મેથી અને દહીં ઉમેરવાથી દમ આલુનો ટેસ્ટ એકદમ સરસ ઢાબા સ્ટાઇલ જેવો જ આવશે. હજુ મારે થોડી ગ્રેવી વધારે કરવી છે તો ફરીથી હું અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવાથી ગ્રેવી એકદમ સરસ ઘટ્ટ બનીને તૈયાર થાય છે અને ટેસ્ટમાં પણ સરસ લાગે છે. પાણી ઉમેર્યા બાદ ફરીથી ગ્રેવીને આપણે થોડી ઉકળવા દેવાની છે.
તો છે ને જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી દમ આલુની રેસીપી. આ રેસીપી તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને જરૂરથી ભાવશે. તો તૈયાર છે ઢાબા સ્ટાઇલ દમ આલુ. લાસ્ટમાં તેને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો છે ને ઢાબા સ્ટાઇલ દમ આલુ બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો ચલો હવે આપણે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.